જાણવા મળેલ કે ગોંડલ સિટીમાં એક યુવક ગુમ થયેલ છે તે બાબતે તપાસ કરી ગોંડલ પોલીસનો સંપર્ક કરી અને એના સગાવાલાને બોલાવીને ગઈકાલે એના સગાવાલા આવી અને યુવકને લાશ જોતા આ યુવક ગોંડલનો રહેવાસી રાજકુમાર જાટ હોવાનું ઓળખ થયેલ ત્યારબાદ એના બનેવી છે અર્જુન ચૌધરી જાટ તેઓની ફરિયાદ લીધેલી અને ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ આગળ ચાલુ છે પરંતુ તપાસ દરમિયાન થોડું વિગતે જાણવા મળેલ છે કે જે યુવક છે એ તરઘડીયા બ્રિજ પાસે જ આવેલ રામ રામધામ આશ્રમ છે એ આશ્રમમાં તારીખ ત્રણ તારીખ ત્રણ તારીખે જે સાંજના છ એક વાગે જેવો એ આશ્રમમાં આવે છે અને ચાર તારીખે મતલબ મોડી રાત્રે સવારે બે વાગ્યા ને આસપાસ વરસામાં એ આશ્રમમાંથી બહાર નીકળેલાનું જણાય છે અને એ બહાર નીકળ્યા પછી તે બાજુમાં થોડાક ડિસ્ટન્સમાં કંઈક અકસ્માતથી ઇજાગ્રસ્ત થયો એવું હાલ જાણવા મળેલ છે